છો કા એવું છે ને? આ સોટી ગયું, આવી ગયો. ઝીંગા છે જો. જય માતાજી, જય દ્વારકાધીશ ભાઈ. નવા વિડીયોમાં એક તમારું હાર્દિક હાર્દિક અને હાર્દિક સ્વાગત છે ભાઈ. આપણે છે ને ભાઈ દરિયાની અંદર આવેલા છીએ અને છે ને ભાઈ એક વસ્તુ તમને બતાવવાનું છું કે જોયા જેવી વસ્તુ છે, એને ખોલીની અંદર પડી છે અને એના જઈને આગળ તમને બતાવી દઉં કે હું વસ્તુ ઝાડની અંદર આવેલી છે ને એ. તો ભાઈ વિડીયોમાં બન્યા રહેજો અને જઈએ ભાઈ આપણે ઝાડે. અને ભાઈ દીનો પ્રકાશ જોરદાર આવી રહેલો છે મારી પાછળથી, કેમ કે અત્યારમાં ઉગતો પર છે એટલા માટે. તો જઈએ આપણે કામે. તો ભાઈ હવે છે ને ભાઈ પાણીમાં આપણે વટીને ના જવાનું છે ઠેઠ ક્યાં હમા પડખે. તો ના છે ને એક ખોલી બાંધેલી છે, તો એ ના છે ને ઠેઠ જો આ પ્રમાણે ભાઈ દેખાય, પણ હરખું આવશે નહીં એટલે આપણે છે ને ભાઈ ડાયરેક્ટ જલ્દી જલ્દી છે ને ભાઈ ના પગી જવાનું છે તાત્કાલિક. હવે ભાઈ નજીક પગી ગયા છીએ આપણે, તો હવે તમને બતાવી જ દેવાનું છે આમાં શું વસ્તુ છે ને એ. ભાઈ ઝીંગા છે જો, એટલે એક બે ત્રણ ચાર ઝીંગા ભાઈ આવી ગયા જો, મસ્તીના છે અને ખોલીની અંદર નાખેલા છે. તો આવું કંઈક શાક છે, એક ગુમલો છે ભાઈ, એક થી બે ગુમલા છે. અને આ બધું શાક છે ને ભાઈ આમ જોરદાર મચ્છી છે. દાદા ભાઈ કે ગોતવા બહુ મુશ્કેલી પડી જાય છે, એમ કે ઝાડ બધા ભાઈ છે ને ઘણા બધા આપણે બાંધીને ત્યારે એક બે ત્રણ ચાર એમ કરીને માન માન ભેગા કરતા હોય, તો અત્યારે ઝીંગા છે ને માન માન ભાઈ ભેગા થાય છે, ઝીંગા આવતા નથી. ને ભાઈ એનો ભાવ તમને કહી દઉં કે ભાઈ એનો ભાવ કેટલો છે એ. એનો ભાવ છે ને ભાઈ હજાર રૂપિયા ઝીંગાના કિલાના ભાવ છે ભાઈ. આ મીડિયમ ઝીંગા આવે છે ને એના, બાકી મોટા આવે એના અલગ ભાવ છે. પણ આ તો આપણે તમને બતાવી દઈએ કે ભાઈ આવી રીતની પ્રાઇસ છે ઝીંગાની ભાવની. અને ભાઈ કિંમતી ઝીંગા છે પણ આવતા નથી અને દવા માટે ઉપયોગ થાય અને ખાવામાં હોય છે ને એટલા બધા મોંઘા પોહાય નહીં, એટલે દવા માટે થોડા ઘણા લઈ જાય ઈજથી. બાકી તો આ મોંઘું પડે વધારે અને ખાવાવાળા ખાતા છે, આપણે એવું નથી કહેતા, પણ ભાઈ છે ને એટલી કિંમત હોય તો હવે છે ને ભાઈ બંધણનું પાછું આપણે કામ કરવાનું છે. આ જે બંધણ છે ને ત્યાં જવાનું છે. તો છે ને પાછા અહીંયા એકાની તૈયારી ચાલુ છે, એકો લઈ લે એટલે છે ને કાંઈ એકા તાણવા મળી, ઝાડ આપણું કાંઈ ખાલી થતું નથી ભાઈ. એટલે છે ને એમાંથી આગળ જે કાંઈ મચ્છી આવે એ તમને બતાવવાની છે. તો હવે એકો લઈને આવે છે અને આગળ ત્યાં પાણી ટાટું લાગે છે એમ કહે છે ભાઈ. ના છે
દસ પંદર હાલશે.
આવે એટલે આવે એમ કહે છે. થોડાક પાણા ભરતી આવજે એકામાં, ખાલી નહીં લઈને આવતી કા. હા યા અમારા દા મોટો માણા કહે છે કે દા પડે છે કે ભાઈ ભરીને લાવજો પાણા તો પાણા, બાકી એકામાં માછલા લઈને આવજો, ન આવે તો પાણા ભરતા આવજો એમ કહે છે. અને ભાઈ છે ને બગલા ઉડવા મળ્યા.
અહીંયા છે ને ભાઈ એક તાણે ને આપણે છે ને ભાઈ ઓલા છેડે વ્યૂ જવાનું છે. ત્યાં ના છે ને અહીંયા થોડાક ઝાડના ખીલ્યા પડી ગયેલા છે, તો ચાલો ના જઈએ જલ્દી. તો ભાઈ છે ને હવે છે ને કાંઠે ચડીને એકો લઈને પહોંચી જાય ને હું જાઉં છું ના મચ્છી બતાવવા તમને. તો જઈએ હવે આગળ કે ના કેટલી મચ્છી આવી. તો જો અહીંયા એકો છે ને કાંઠે ઢળી ને પકડી દીધું. તો હવે જઈએ આપણે નજીકમાં, કેમ થાય કેટલું છે. તો ભાઈ છે ને ઢળીને કાંઠે આવી ગયેલા છે ને એટલે આમાં છે ને ભાઈ એક ઓક્ટોબસ આવી ગયું છે મસ્તીનું અને થોડા ફોંડિયા ને એવું છે. પણ હવે છે ને પહેલાં આપણે એક હરખું કરી નાખીએ પછી બતાવીએ. લ્યો હવે છે ને ભાઈ શાક આપણે કાઢી નાખ્યું અને આમાં છે ને ઓક્ટોપસ ને એવું બધું છે અંદર આવેલું. અહીંયા જરીક પ્રકાશ પડે ઓછો કા એવું છે ને.
હમ
આ સોટી ગયું, બીજો વિવરાઈ દીધો ઓક્ટોપસ વિવરાઈ દીધો ભાઈ, ઊંચો કરી નાખ્યો.
મને
બોલો આવું હોય વિવરા હોય તો વાર શું લાગે, તાત્કાલિક બી જાય માણા ગમે એ.
દો કટે.
એમને નો બીક લાગે.
મને આને શું કહેવાય?
હાથમાં લઈ લીધું છે ઝેરી. હમણાં ઘણા કંઈક આ ઝેરી આવે છે, પણ ઝેરી હોય તોય જે હોય એ હોય, આપણે તો પકડી લઈએ.
આપણે બી નહીં
હા આપણે નો બી. આ શું છે? બગા ફિશ,
બરાબર.
ગુગપી.
બગા ફિશ. આ શું છે? લાલ પટ્ટો હોંડિયું. અને આ લેરિયું. અને એ ઓક્ટોપસ તો ગમે ને હાથે સોટી દે, કેમ સોટી દે ને? હા એમ ગમે ને હાથે સોટી દે એવું છે.
આપણે ન
જો આવું હોય બધું ભાઈ,
અમારે જ ન છોડતું નહીં.
નહીં ને એ હા પાળેલું રૂન ભાઈ, આપણું પાળેલું રૂન કાયમ આપણે લેતી દેતી એની રીરી ઓક્ટોપસ રે એટલે એવું હોય એમ.
જો આપણે પાડે
આને હરું કપાજી લીધું.
જો હમ ફેર્યું કપાઈ ગયા.
બોલો
હા, હરું કપાજી.
હા જો હાલવા મળ્યો ભાઈ બહાટી. જો આ બીજું આગળ સીતું કેમ થાય તો એટલે એટલે હાલ હાલ તો કેમ ઊંધે માથે આગળ સીતું છે. જોશું જોશું કેમ
ઓલો ઓલો
એ તો પાછું નાખવાનું હોય.
થઈ ગયું ને સીતું? એ હું છું ભાઈ,
પૂત કપડી
કોની પૂછ કપાઈ ગઈ?
ખાગરી
ખાગો છે એ શું છે? એ બગો હે,
સોયા બુગર.
આ લાંબુ કેમ છે?
બગો પાટો, એની પૂછ કપાઈ ગઈ કા?
હા હાલો.
હમ તો હવે નખો પાડી દઈએ પેલા. તો ભાઈ જો આમ માછલી આવી ગઈ જબરદસ્ત મચ્છી, એટલે કાંઈ ઘટે જ નહીં હો. જો આવી મચ્છી હોવી જોઈએ બોય ફિશ. આ છે ને ભાઈ ગુમલા હે, જો એક ધુમું છે, પછી ગુમલા.
ઓક્ટોબર છે આવી જાય પાછા.
આ સોનેરી માછલી છે, સોનાની. જો સોના જેવો જ કલર હોય તો જ આવો પાછો સોના જેવો, જો ચમકતી. ભાઈ એકાની ગાય ચલી મારી દીધી છે ને આવે છે બા બાટી. હાલો હમયું કરવા જાય, હાલે હાલે જીગા હમયું કરવા જવાનું છે.
હાલો હાલો
રળીને આવેલા હે લાટ બધું.
આવ્યો ભાઈ.
હા જીગા ઉપાડવા લાગ્યો છે. રાજા બધા હાંડિયા લાવી નાખ્યા છે. હાલો એ ઘા જાય હવે હમયું કરી નાખીએ એનું.
આ દો કાક પછી નો બેન હમણાં
ક્યાં છે ગુમલો? એવું છે. હાલો લાટ બધા આવી જાય છે ને હવે છે ને.
માવાનો પાર્સલ માવો કઈ ખાવો છે?
નહીં નહીં માવો એ એમાં પછી વાટે ભૂખ લાગે ખાવું.
હા હા
પેલા હોંડિયા કાઢી નાખી હવે. આમાં લાટ બધા હોંડિયા આવી ગયા.
ફેરવા હે ને મોટા મોટા બીબલા હો મારા બેટા. તો એક હવે હકલવા માંડવાનું શરૂ કરી દીધું છે. હવે તાણવા બાણવા જવાનું છે કે કે ને જવાનું?
પણ હું
તો
મકાન ન આવતું શું?
થાકી ગયા છે એમ કે છે. તારા કામ કરવું જોઈએ થોડું થોડું. હા જીગા, હા
સાચી વાત છે.
દે આગળી.
ઢળે રાખવાનો તું તારે. હવે કોઈ તને એમ ન કંઈક પરો ખાઈ લે એમ. હા હા એમ તો પછી
જિંદગીમાં કામ શું છે પછી?
હા એમ જિંદગીમાં આપણે કામ શું છે ભાઈ, કામ કરવાનું છે ને.
કામ જ કરવાનું છે.
હા એમ
એક
તો ભાઈ એકોર બેકોર બધું હકેલીને હવે છે ને ભાઈ આપણે શાક લઈને સીધું પગી જવાનું છે ઘરે. હવે મુની બદનામ હુઈ ડાર્લિંગ તેરે લીએ. આજ છે ને ભાઈ તમને શાક બતાવી જો. તાજું આવ્યું ને કે?
બે કિલો થઈ ગયો રેડી.
હા બે કિલો આવ્યું છે એમ કે છે.
મોઢું નથી.
પાણા મેકીને અમે જોખી નાખી કા.
સાચી વાત છે.
હા એમ આપણે પાણા બાણા મેકીને ગમે એમ કરીને જોખી નાખીએ. આપણે બે કિલો કરવામાં શું આવે? તો પછી આ માછલી ભાઈ જો કેવી માછલી આવી બોલો, ખાતા ન થાય એવી છે કા મોટી માછલી ઈ.
હા, ના આ તો હાવ ના હાલતું ફાલતું છે, નાનું બસો નાનું.
હા ના ને એવું બસ બસ. હા દેખો એવું છે બધું. તો ભાઈ આવું કંઈક થોડું ઘણું શાક આવે તો મજા આવે કા. હા હા એમ થોડું ઘણું શાક આવ્યું હોય તો મજા આવે અને થોડુંક મનોરંજન એવું કંઈક હોય તો સારું પડે, પણ મજા ન આવે.
મજા તો આવે ને. ભાવ વધી જશે એમ કે છે હવે.
હે હેના વધી જાય?
ફોન એના ભાવ વધી જશે.
હા લે લે કે હોંડિયાના ભાવ વધી જાય કે હું એકલા એકલા બળ કરું છું ને એટલે.
હા,
<laughs> તો આવું છે બધું ભાઈ. તો હવે છે ને આપણે અહીંયા વિડીયો તો પૂરો કરી જ દેવો પડે, કેમ કે મોટો વિડીયો બની જાય. તો છે ને ભાઈ વિડીયો ગમે તો લાઈક શેર સબસ્ક્રાઈબ કરતા જાજો.
લાઈક શેર સબસ્ક્રાઈબ કરતા રહેજો.
હા એમ તો હાલો આપણે વિડીયો પૂરો કરી દઈએ. તો આવજો.